જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વલસાડમાં Chintan Shibir ચાલી રહી છે. ભાજપની 12મી ચિંતન શિબિરનો આજે ત્રીજો દિવસ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગ્રુપ ડિસ્કશનનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi સહિત સમગ્ર મંત્રીમંડળ આ ચર્ચામાં જોડાયું. મંત્રીઓ અને સનદી અધિકારીઓએ મહત્વપૂર્ણ સૂચનો કર્યા. Chintan Shibir પૂર્ણ થયા બાદ પણ નિર્ધારિત સમય અવધિ સુધી સૂચન આપી શકાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ. રાજ્યમાં પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત સાથે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણના વિષયો પર સામૂહિક ચિંતન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi સહિત સમગ્ર મંત્રીમંડળ આ ચર્ચામાં જોડાયું. મંત્રીઓ અને સનદી અધિકારીઓએ મહત્વપૂર્ણ સૂચનો કર્યા. Chintan Shibir પૂર્ણ થયા બાદ પણ નિર્ધારિત સમય અવધિ સુધી સૂચન આપી શકાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ. રાજ્યમાં પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત સાથે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણના વિષયો પર સામૂહિક ચિંતન કરવામાં આવ્યું.